હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના તાજા સમાચાર વિશે વાત કરીશું. આજ તારીખ થઈ છે પચીસ નવ ને બે હજાર પચીસ. આજના મોટા સમાચારમાં વાવાઝોડું, બે હજારનો હપ્તો મળશે અને જીએસટી ઉપર મોટો ઘટાડો, એકવીસમો હપ્તાની તારીખ હવે જાહેર કરી દેવામાં આવી છે અને સાથે આજ અન્ય પંદર સમાચાર વિશે પણ વાત કરીશું. સાથે વાત કરીએ તો બે હજારનો હપ્તો હવે ટૂંક સમયની અંદર જાહેર થવા જઈ રહ્યો છે અને તમામ ખેડૂતના બેંક ખાતામાં હવે ટૂંક સમયની અંદર પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો આવવાનો છે. એકવીસમો હપ્તો આવે તે પહેલાં તમારે જરૂરી જે છ કાર્યો છે પૂર્ણ કરવાના છે. કયા છ કાર્યો છે, કેવી રીતે પૂર્ણ કરવાના છે, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેશે અને સાથે આ સમાચારની અંદર જે છે તમને અન્ય યોજનાઓ વિશે પણ માહિતી મળી રહેશે, જેથી કરીને અહીંયા ખેડૂતોને અન્ય ત્રણ હજારની સહાય મળવાની છે, કઈ સહાય છે અને કેવી રીતે ફોર્મ ભરવાનું છે, તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેવાની છે. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. આજના પહેલા સમાચારની વાત કરીએ તો કોલકાતામાં વરસાદે ચાલીસ વર્ષનો રેકોર્ડ તોડ્યો, ગાડીઓ તણાઈ, ટ્રેન, મેટ્રો, વિમાન સેવા ખોરવાઈ, સાતના મોત. આજના બીજા સમાચારની વાત કરીએ તો કોંગ્રેસે વોટ ચોરી પકડવા દેશવ્યાપી બૂથ રક્ષક પ્રોજેક્ટ શરૂ કર્યો, ચાર રાજ્યોમાંથી કરી શરૂઆત. ભારતમાં વિવો અને ઓપ્પોને માર્કેટમાં જે છે મોટોરોલા કંપનીના મોબાઈલ આપી રહ્યા મોટી ટક્કર. કંપનીની કિંમત અને ફીચરથી લોકો અન્ય કંપનીના નહીં પણ હવે મોટોરોલાના મોબાઈલ ખરીદી રહ્યા હોવાની અન્ય કંપનીની આવી ચિંતામાં. રાજ્યમાં જ્યારે જરૂર હોય ત્યારે યુરિયા ખાતર મળતું નથી અને ખાતરમાં પણ કાળો બજાર થાય તો ખેડૂતો આવ્યા આક્રોશમાં. વરસાદના લીધે કપાસનો પાક બગડી ગયો હોવા છતાં બારસોથી સત્તરસો ચિંતામાંનો ભાવ ખેડૂતોમાં. મહેસૂલ વિભાગના અધિકારીઓને સરકારનો કડક આદેશ, નેતા અને જનતાનો ફોન ઉપાડવો ફરજિયાત છે. મિત્રો, મહેસૂલ મહેસૂલ વિભાગના જે અધિકારીઓ છે એમને પણ અહીંયા કડક આદેશ આપવામાં આવ્યો છે કે જનતાનો અથવા કોઈ પણ નેતાનો ફોન આવે તો એમને ફૈયા ફરજિયાત ઉપાડવો પડશે. બંગાળની ખાડીમાં સિસ્ટમ સક્રિય થવાથી ગુજરાતમાં સત્યાવીસ તારીખ સુધી આવી શકે છે વરસાદ અને વાવાઝોડું, ખેડૂતો રહી સાવધાન. મિત્રો, બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ આવી સર્જાવા જઈ રહી છે, સક્રિય થવા જઈ રહી છે, જેના કારણે ગુજરાતમાં સત્યાવીસ તારીખથી જે છે વરસાદની શરૂઆત થઈ શકે છે અને વાવાઝોડા સાથે વરસાદ આવી શકે છે, એટલા માટે ખેડૂતોએ સાવધાન રહેજો. વાત કરીએ તો જે છે વાઇબ્રન્ટ navratri ફેસ્ટિવલમાં આહવાનમાં આદશક્તિનું અમદાવાદ ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વાત કરીએ તો જે છે માણેજાની હિટાચી કંપનીમાંથી કોન્ટ્રાક્ટના મજૂરે ત્રેવીસ પોઈન્ટ એકસઠ લાખના પાર્ટના જે છે પાર્ટ્સની ચોરી કરી. મિત્રો, જે માણેજની હિટાચી કંપની છે એમાંથી એક કોન્ટ્રાક્ટરના મજૂરે ત્રેવીસ પોઈન્ટ એકસઠ લાખની જે પાર્ટ્સ આવે, જે અલગ અલગ ભાગો આવે એની ચોરી કરી છે.
વાત કરીએ તો ફ્રી ટ્રેડ ડીલ બાદ પહેલીવાર ભારતમાં આવશે યુકેના પીએમ, વેપાર અને સુરક્ષા અંગે થઈ શકે છે ચર્ચા. મિત્રો, ફ્રી ટેક ડીલ બાદ હવે જે છે યુકેના જે પીએમ છે પહેલી વખત આપણા ભારતમાં આવી રહ્યા છે અને ભારતમાં આવતાની સાથે જ જે છે વેપાર અને સુરક્ષા અંગે જે છે અહીંયા ચર્ચા થઈ શકે છે. વાત કરીએ તો જીએસટી રિફોર્મથી લોકો દર દર વર્ષે લગભગ બે પોઈન્ટ પાંચ લાખ કરોડથી બચત થઈ શકે છે. મિત્રો, જે જીએસટીનું રિફોર્મ કરવામાં આવ્યું છે એના કારણે વર્ષે લગભગ અઢી લાખ રૂપિયાની જે છે બચત થઈ શકે છે. ગૃહમંત્રી અમિત શાહનું આવું નિવેદન આપ્યું છે. વાત કરીએ તો અમદાવાદ એરપોર્ટ પરથી જે છે નિશાલા પદાર્થોના હેરાફેરી, વિયેતનામના જે છે લવાયેલા આઠ કરોડની કિંમતના હાઇબ્રિડ ગાંજા સાથે બે ઝડપાયા. મિત્રો, અમદાવાદ એરપોર્ટ પરથી આઠ લાખ આઠ કરોડની કિંમતના હાઇબ્રિડ ગાંજા સાથે બે લોકો ઝડપાયા. જુબિન ગર્ગ પંચાભૂતમાં વિલીન, અંતિમ સંસ્કાર સમયે જે છે ફેવરિટ ગીત વગાડી અપાઈ શ્રદ્ધાંજલિ. ગુજરાત મંત્રીમંડળમાં થશે મોટી ઉથલપાથલ, આજે સીએમ લિસ્ટ લઈને દિલ્હી જવા જવા રવાના થયા છે. મિત્રો, ગુજરાતના મંત્રીમંડળમાં અહીંયા ઉથલપાથલ થવા જઈ રહ્યું છે. આજે સીએમ લિસ્ટ લઈને દિલ્હી જવા રવાના થઈ રહ્યા છે. વાત કરીએ તો તમારે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો મેળવવો હોય તો તમારે K Y C, Aadhaar bank account seeding, land seeding, farmer I D card, જમીન વેરિફિકેશન ને સાથે વાત કરીએ તો ડીબીટી ઇનેબલ કરાવવું પડશે. તો આ હતો આજનો વીડિયો. આજનો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.